હલો.
હલો.
હા, દિલીપભાઈ બારીયા બોલો છો?
હાજી સર.
ક્યાંથી બોલો છો?
અગારા.
હા, તમે ગાયક કલાકાર છો?
હાજી.
હમ. આપણે હમણાં કયું સોંગ ઉતાર્યું તમે?
હમણાં તો આજે એક યુટ્યુબ ઉપર મૂકી છે સર.
એનું ટાઇટલ શું છે?
એનું ટાઇટલ થોડો બારી વાર ફોન આવ્યા હતા. ટાઇટલ એ લોકોએ ચેનલવાળાએ ગલત રાખી દીધો, મને પૂછ્યું નહીં.
મારા દિલીપભાઈ, દિલીપભાઈ, ટાઇટલનું નામ શું રાખ્યું તમે?
હાજી. ટાઇટલનું નામ ગામનો લવરિયો, એટલે ચેનલવાળાએ મને રિક્વેસ્ટ નથી કરી અને ડાયરેક્ટ રાખી દીધેલું.
એટલે તમે તમારા ગામ, હલો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હાજી. હાજી.
હું ક્યાંથી બોલું છું, કોણ છું એ તને ના ખબર હોય.
હાજી જો બોલો સર.
ગામનો લવરિયો એટલે એનો શું અર્થ થયો?
એ તો એમાં ટાઇટલમાં એ લોકોએ ઊંધું નાખી દીધું છે સર, અને એમાં કંઈ ગાયું નથી એવું આમ, પણ આ લોકોએ ચેનલવાળાએ મને રિક્વેસ્ટ નહીં કર્યું ને એટલે મને ખ્યાલ નહીં.
ટાઇટલ નાખવા વાળો કોણ છે? ટાઇટલ નાખવા વાળો કોણ છે? મને જવાબ આપો, ટાઇટલ કોને નાખ્યું?
ટાઇટલ આપણે પંકજ ઝાપ અસાઈડી.
અસાઈડી નો માણસ છે?
હા, અરે હા, અસાઈડી નહીં, આપણે ઝાપનો ઝાપનો.
કઈ ઝાપ? ઝાપ ગોવા?
હા, ઝાપ બારિયાવાળો.
બારિયાવાળો ઝાપ. એ ઝાપ વાળો તો એનું શું નામ?
હા, પંકજ પંકજ.
પંકજ.
હા.
એને ટાઇટલ નાખ્યું અને ગાધું તમે.
હા. હાજી.
તે ગોમનો લવરિયો એટલે શું અર્થ થાય એનો?
એટલે એ લોકોએ મને રિક્વેસ્ટ નથી કરી સર, ને ડાયરેક્ટ સોંગ નાખી દીધું ને એટલે મને એ ખ્યાલ નહીં.
હા,
હા, એટલે મેં એમને કોલ કરીને કીધું છે, મેં કીધું ટાઇટલ બદલી નાખો.
ટાઇટલ બાઇટલની વાત નહીં. આ જે છે ને ગામનો લવરિયો, એ ગમે એ રીતે રિજેક્ટ કરો નહીં તો હમણાં એક્શન લેશ, બરાબર?
હાજી. Okay okay.
Okay નહીં, કોણ બોલું છું, કોણ છું એ વાત નહીં.
હાજી.
આ નંબર મારો, જે મારો કોલ આવ્યો, કોણ છું, કોણ હશે એ બધું ટેન્શન નહીં લેવાનું.
હાજી બોલો. હાજી.
પણ આ ગામનો લવરિયો ને એ બધું કેન્સલ કર અને વ્યવસ્થિત ગાયનો ગા, બરાબર?
હાજી. હા. હાજી.
કલાકાર હોય, કલાકારની રીત હોય,
હાજી સર બોલો.
બરાબર?
હા.
આ કયા ફળિયાનો અગારા, કયા ફળિયાનો છે તું?
કોણ?
અગારા કયા ફળિયામાં છે તું?
બારિયા ફળિયા.
બારિયા ફળિયા કઈ બાજુ આવ્યું? પેલો પમ્પિંગ સ્ટેશન બનાવ્યું એનાથી કઈ બાજુ?
કયું station sir?
Pumping station,
Pumping station ની આ કુંડલી ને સેમોડે જ.
હા, એ પાણીનો જે, હે?
ભાઈ ફળિયા. ભાઈ ફળિયા કુંડલી ખરું લે.
હા, કુંડલી.
હા, એની જોડે જ.
હા મારો ભાઈ, એટલું યાદ રાખ. આ જે છે ને આ બધું આ ગામનો લવરિયો, આ ફલાણું ઢેકણું બધું નર્મદા બધું કેન્સલ બધું એ બધું થાય ને, એ થોડું માપમાં રાખો, બરાબર?
હાજી. હાજી હાજી સર.
બરાબર. તમે કોળી સમાજમાંથી આવો, ક્યાંથી આવો છો તમે?
હા.
કયા સમાજમાંથી આવો?
કોળી કોળી સમાજ, કોળી સમાજ.
કોળી સમાજમાં ઊંધો મારવાનો છે કે પછી ઊંચો લાવવાનો છે?
ના સર, એમાં તો કોઈ ગલત એવું અમે નથી ગાયું.
પણ ટાઇટલ તમે શું કરો, મારો ગોમનો લવરિયો એટલે શું થયું? ગોમનો લવરિયો બૂન બનાવી ભોણિયા કાઢવાના?
સાચી વાત છે સર, પણ આમાં પેલા મને ચેનલ વાળાએ રિક્વેસ્ટ ના કરી ને મને ખ્યાલ નહીં.
હે? ચેનલ વાળો કઈનો છે? કોણ છે ચેનલ વાળો? ચેનલ વાળાનો નંબર આપ. હેલો, ચેનલ વાળો કોણ છે?
હાજી સર. અમે તમને નંબર આપું, બોલો.
યુટ્યુબ ઉપરથી કેન્સલ કર હમણાં ફટાફટ.
હા.
હા, નહીં તો પછી કલાકાર કલાકાર રહ્યા ભાડમાં. બરાબર?
હાજી, આપું ચેનલ વાળાનો નંબર સર.
ચેનલ ના વાળો નંબર આપ. કોણ છે ચેનલ વાળો બોલ.
હાજી.
હા બોલ, નંબર બોલ.
87
87 80 12 20 16.
80 12 20 16.
કયા ગામનો છે?
ઝાપ ઝાપ.
જાબાળો.
હા.
હારું વાંધો નહીં. હારું હો, ખોટું નહીં લગાડતો, બરોબર?
હાજી.
કેન્સલ કરાવ.
હાજી.